આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા અને બકરી ઈદને લઈને શાહપુર વિસ્તારમાં ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સેક્ટર એક નીરજ બડગુજરની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મિટિંગમાં મંદિરના પૂજારી, મસ્જિદના મૌલવીઓ, શાંતિ સમિતિના સભ્યો સહિત મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મિટિંગમાં આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા અને બકરી ઈદ શાંતિમય ભાઈચારાના માહોલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે તેવી વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આગામી ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા પસાર થવાની છે એ એના ભાગ સ્વરૂપે, તૈયારીના ભાગ સ્વરૂપે આજે અહીંયા શાહપુર વિસ્તારમાં શાંતિ સમિતિના મિટિંગ લેવામાં આવી. એમાં અહીંયાના જે ધારાસભ્યશ્રી છે કૌશિકભાઈ હાજર રહ્યા અને હિન્દુ અને મુસ્લિમ જે આગેવાનો છે તમામ હાજર રહ્યા અને એ બધાએ ખાતરી આપી કે આગામી રથયાત્રા જે છે એ ખૂબ જ શાંતિપૂર્વક પસાર થશે અને એની સાથે સાથે બીજા જે તહેવાર છે, એના બકરીદના તહેવાર છે, એ પણ શાંતિપૂર્વક પસાર થશે.
અમદાવાદની સૌથી મોટી સોસાયટીમાં ફાયર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ટાઇટેનિયમ સિટી સેન્ટર ખાતે સમગ્ર